ખેડા જિલ્લાના માતર તાલુકાના અસામલી ગામથી 2 કિલોમીટરની અંતરે આવેલ પતરિયાપરાના વિસ્તારના લોકોને હાલ સાબરમતી નદીના પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને પૂરની સ્થિતિ સર્જાઈ હોય તેવો માહોલ લાગી રહ્યો છે. હાલ પતરિયાપુરાના લોકોને અસામલી પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા, જ્યાં તલાટી સાહેબ, ડેપ્યુટી સરપંચ, લિંબાસી પોલીસ સ્ટેશન સ્ટાફ અને ગામના જાગૃત નાગરિક અને તાલુકા અધિકારી, જિલ્લા અધિકારી હાજર હતા અને પતરિયાપુરા વિસ્તારવાળા માટે અસામલી પ્રાથમિક શાળામાં ખાવા પીવાની સગવડ કરવામાં આવી. રિપોર્ટર ફરીદ દિવાન.
હાલ ખેડા જિલ્લાના માતર તાલુકાના અસામલી ગામ હાલ આવી ગયા છે, જ્યાં પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી પરિસ્થિતિ થઈ રહી છે. તો હાલ અસામલીથી જે 2 કિલોમીટરના અંતરે પતરિયાપરા કરી જે ગામ આવ્યું છે, ત્યાં આગળ જે સ્થાનિકો નીચાણવાળા વિસ્તાર પર છે, તો ત્યાંના જે નીચાણ વિસ્તારવાળા જે રહેવાસીઓ છે તેમને અસામલી પ્રાથમિક શાળાની અંદર સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો હાલ આપણી સમક્ષ તમે જોઈ શકો છો કે તલાટી ક્રમ મંત્રી સાહેબ છે, સરપંચશ્રી, ગામના નવયુવાન નાગરિકો તથા લિંબાસી પોલીસ સ્ટેશન સ્ટાફ આપણી સમક્ષ હાજર છે. તો આપણે સીધા આપણા નવયુવાન આપણા ગામના જે જાગૃત નાગરિક છે, આપણે એમની જોડે જ સીધી વાત કરીશું. તો આવી જવા. તો આપણે જે પતરિયાપરામાં જે નીચાણવાળા વિસ્તારમાં જે લોકો હતા એમને આપણે જે પ્રાથમિક અસામલી સ્કૂલની અંદર જે સ્થાનિક કરાયું, તો એ બાબતે તમે શું કહેવા માગશો?
હાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉપરથી સતત 2 દાડાથી મોનિટરિંગ કરવામાં આવ્યું છે અને ગામની અંદર જે નીચાણવાળા વિસ્તારો હતા, જેવા કે અસામલી ગ્રામ પંચાયત હસ્તકના પતરેપરા અને તયપુરા વિસ્તાર બે છે, જે નીચાણવાળા વિસ્તાર છે તે નદી કાંઠે આવેલા છે, જ્યાં પાણીની અસર સતત વધતી જ હોય, પાણીનું લેવલ નદીમાં વધવાના કારણે એ લોકોના અવર જવર માટે જે રસ્તા હતા એ બ્લોક થયા હતા, જેના કારણે અમે ગ્રામ પંચાયત અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એમના સંપર્ક સાધી એ લોકોને અમે રેસ્ક્યુ કર્યા છે. હાલ અંદાજે 100 જેટલી સંખ્યા અમે લાયા છે. તેઓને રહેવા માટેની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થા અમે પંચાયત થકી કરેલી છે હાલ.
યસ, તો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ સ્કૂલની અંદર જે વ્યવસ્થા કરવામાં આવી છે, સ્કૂલનું બોર્ડ લઈને કાપી નાખ્યું.